મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દર્શન કરીશું ખાખરિયા વન અમરભૂમિના. મિત્રો, ખાખરિયા વન ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરથી 5થી 6 કિલોમીટરના અંતરે આવેલું છે. આ ભૂમિને અમરભૂમિ એટલે કહેવામાં આવે છે કેમ કે આ જગ્યા ઉપર ગાયોની રક્ષા કરતી વખતે ભાથીજી મહારાજનું મસ્તક કપાયું હતું. તો આજના વિડીયોની અંદર આપણે અહીંયા ભાથીજી મહારાજના દર્શન કરીશું. એ સાથે જ અહીંયા નાગદેવતાનું મંદિર આવેલું છે, તો નાગદેવતાના દર્શન કરાવીશું. એ સાથે અહીંયા એક મંદિરની અંદર ભાથીજી મહારાજ નાના હતા તે સમયની તેમની ચરણ પાદુકા મૂકેલી છે, તો આપણે તેના પણ દર્શન કરીશું. એ સાથે જ અહીંયા એક કૂવો પણ આવેલો છે, જે કૂવાની અંદર આજના સમયે પણ નાગદેવતા બધાને દર્શન આપે છે. તો મિત્રો, આજનો આપણો આ વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, ફાઇનલી આપણે ખાખરિયા વન પહોંચી ગયા છે. તો આખો આ ખાખરિયા વનનો વ્યૂ છે, જોઈ શકો છો. આપણે સામેની તરફથી આવ્યા છે, એટલે કે ફાગવેલ ગામ છે જ્યાં ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાંથી આવ્યા છે. ત્યાંથી અંદાજે 5થી 6 કિલોમીટર થાય છે ખાખરિયા વન. તો અહીંયા તમે જેવા પહોંચી જાઓ છો એટલે તમને એક જોરદાર બજાર જોવા મળે છે, જ્યાં ખાવા પીવાની વસ્તુ છે, રમકડા છે, ઘણી બધી વસ્તુની તમને દુકાનો જોવા મળી જશે. તો બધી જ વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. એ સાથે અહીંયા જુઓ છો, પાર્કિંગની ખૂબ સારી એવી સુવિધા છે. કંઈક આ રીતનું વિશાળ પાર્કિંગ છે, જોઈ શકો છો. અહીંયા તમે તમારી ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, આરામથી પાર્કિંગમાં મૂકી શકો છો. એક પણ રૂપિયો ચાર્જ નથી, એકદમ ફ્રી છે, જોઈ શકો છો. તો આ જુઓ, આખી કંઈક આ રીતની ખાખરિયાવનની બજાર છે જોરદાર. તો ચાલો આપણે જઈએ આગળ અને આગળ જઈને દર્શન કરીએ. આ જુઓ, ઘણી બધી અહીંયા નાસ્તાની દુકાનો છે, રમકડાની દુકાનો છે, પ્રસાદીની દુકાનો છે. તો આ જ છે ખાખરિયા વન અમરભૂમિ, જ્યાં ભાથીજી મહારાજે ગાયો માટે પોતાનું બલિદાન આપ્યું હતું. મિત્રો, સામેની તરફ છે ભાથીજી મહારાજનું મંદિર, જ્યાં આપણને તેમના મસ્તકના દર્શન થાય છે. તો આ જુઓ, કંઈક આ રીતની બજાર છે મંદિરની નજીક પણ. અહીંયા તમને નારિયેળ, પ્રસાદ, અગરબત્તી, ચુંદડી, ધજાઓ છે, આ બધું તમને મળી જવાનું છે મંદિરની અંદર ચડાવવા માટે, જોઈ શકો છો. તો આ જુઓ, જોરદાર બજાર છે મંદિરની નજીક અને સામે મંદિર છે જે આપણે અંદર દર્શન કરવા માટે જઈશું. તો આ જો કંઈક આ રીતનું મંદિર છે. અત્યારે તો તમને અહીંયા ભીડ ખૂબ જ ઓછી જોવા મળે છે, પણ મેળાના દિવસે આવો છો તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે. તો મંદિરની અંદર તમને આ પ્રતિમાઓ દ્વારા આખો ઇતિહાસ સમજાવવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ભાથીજી મહારાજના લગ્ન થઈ રહ્યા છે અને ચાલુ લગ્નએ ભાથીજી મહારાજ ગાયોની રક્ષા કરવા માટે જાય છે.
અને ત્યારે ગાયોની રક્ષા કરતી વખતે ભાથીજી મહારાજનું મસ્તક કપાઈ જાય છે. તો આ તમે તેમના મસ્તકના પણ દર્શન કરી શકો છો. મિત્રો, આ જ જગ્યા ઉપર, એટલે કે આ જે ખાખરિયા વન છે તે જગ્યા ઉપર તેમનું મસ્તક કપાયું હતું, તેથી આ જગ્યાને હાલના સમયમાં અમરભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરથી 5થી 6 કિલોમીટરના અંતરે આ લોકેશન એટલે કે આ મંદિર આવેલું છે. તો ગમે ત્યારે ફાગવેલ આવો તો અહીંયા પણ દર્શન કરવા માટે આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ જ હતો અહીંયાનો નાનો એવો ઇતિહાસ. તો મિત્રો, આગળ આપણે આ મંદિરની અંદર દર્શન કર્યા, જે આપણે નાનો એવો ભાથીજી મહારાજનો ઇતિહાસ જાણ્યો, એ સાથે જ તેમના મસ્તકના દર્શન કર્યા. પછી જેવા તમે મંદિરની બહાર આવો છો એટલે તમને કંઈક આ રીતની રેલિંગ મારેલી જોવા મળે છે અને આ રેલિંગની અંદર થઈને બીજું એક મંદિર છે અહીંયા આગળની તરફ, આ સામે તમે જોઈ શકો છો. તો ત્યાં તમે દર્શન કરવા માટે જઈ શકો છો, જ્યાં ભાથીજી મહારાજ નાના હતા તે સમયની તેમની ચરણ પાદુકાના દર્શન થાય છે. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર. અને હાલમાં તમે ભીડ પણ જોઈ શકો છો, ઘણા બધા ભક્તોની ભીડ છે. તો ચાલો જઈએ અને ત્યાં અંદર જઈને દર્શન કરીએ. મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે. આ મંદિરની અંદર તમને ભાથીજી મહારાજ નાના હતા તે સમયની ચરણ પાદુકાના દર્શન થાય છે અને એક બાજુ તમને ખોડિયાર માતાના અને એક બાજુ મહાકાળી માતાના દર્શન થાય છે. તો ગમે ત્યારે તમે ખાખરિયા વન આવો તો આ મંદિરની અંદર પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. આ સામે તમે ભાથીજી મહારાજ નાના હતા તે સમયની તેમની ચરણ પાદુકા પણ જોઈ શકો છો. તો ફાઇનલી આપણે આગળ મંદિરની અંદર દર્શન કરી લીધા છે. હવે અહીંયા તમને આવા ઘણા બધા નાના નાના મંદિરો જોવા મળશે. આ જુઓ છો, અહીંયા નાગદેવતાનું મંદિર છે. તો આ ઘણા બધા નાના નાના મંદિરો છે, તો તમે ત્યાં પણ દર્શન કરવા માટે જઈ શકો છો. હવે શ્રીફળ વધેરવાની વાત કરીએ તો આ જે મંદિર છે તેના પાછળના ભાગમાં, આ જે પહેલું મંદિર હતું જે આપણે દર્શન કર્યા તેના પાછળના ભાગમાં અહીંયા શ્રીફળ વધેરવા માટેનું સ્ટેન્ડ છે. તો ત્યાં તમે તમારું શ્રીફળ વધેરી શકો છો. આ જુઓ છો, કંઈક આ રીતનું મંદિર છે. સામે આપણે દર્શન કરીને આવીએ છીએ એટલે અહીંયા કંઈક આ રીતનું શ્રીફળ વધારવા માટેનું સ્ટેન્ડ બનેલું છે, જ્યાં તમે તમારું શ્રીફળ વધારી શકો છો. અને અહીંયા સામે પાણીની પણ ખૂબ સારી એવી સુવિધા છે, જોઈ શકો છો. મિત્રો, જે મેન મંદિર છે તેની પાછળના ભાગમાં તમને આ ઘણી બધી ભાથીજી મહારાજની પ્રતિમાઓ જોવા મળે છે. આ જોઈ શકો છો, અહીંયા મહાકાળી માતાજીની પણ પ્રતિમા છે. તો અહીંયા તમે દર્શન કરી શકો છો. આ રીતના ખાખરાના ઝાડ છે અને ત્યાં તમને નીચે આ રીતની પ્રતિમાઓ જોવા મળે છે. આ જુઓ, તો આવી ઘણી બધી પ્રતિમાઓ છે. અને આગળ હું તમને નાગ દેવતાનો રાફડો પણ બતાડીશ, જ્યાં અત્યારે પણ નાગ દેવતાના દર્શન થાય છે અને ઘણા બધા લોકો ત્યાં દૂધ પણ ચડાવે છે નાગ દેવતાને પીવા માટે. તો તે જગ્યા પણ આપણે જોઈશું. એ પહેલાં તમે અહીંયા દર્શન કરી શકો છો. કંઈક આ રીતની પ્રતિમાઓ તમને જોવા મળે છે. અને અહીંયા સામે તમે જુઓ છો, આ છે નાગ દેવતાનો રાફડો. તો અહીંયા અત્યારે પણ લોકો નાગ દેવતા માટે અહીંયા દૂધ મૂકે છે, વાડકીની અંદર કે કોડિયાની અંદર કે કટોરીની અંદર, જોઈ શકો છો. તો પહેલાં હું તમને નાગ દેવતાના દર્શન કરાવી દઉં. તો આ જુઓ, અહીંયા પણ તમને ભાથીજી મહારાજની પ્રતિમા જોવા મળે છે અને આ રીતનું કંઈક નાનું એવું નાગ દેવતાનું મંદિર છે. તો હું તમને નજીકથી દર્શન કરાવું. તો અહીંયા તમે આ દર્શન કરી શકો છો નાગ દેવતાના.
તો આ રીતના 2થી 3 નાના નાના મંદિરો છે નાગદેવતાના, જોઈ શકો છો. હવે આપણે જે રાફડાની વાત કરતા હતા તે રાફડો અહીંયા છે, આ પાછળના ભાગમાં જોઈ શકો છો. હું તમને નજીકથી બતાવું. આ જુઓ, આની અંદર નાગદેવતાનો રાફડો છે, જેની અંદર નાગદેવતા રહે છે. અને અત્યારે પણ ઘણા બધા ભક્તો અહીંયા નાગદેવતા માટે દૂધ ચડાવે છે અને નાગદેવતા દૂધ પીવા માટે પણ આવે છે. તો ગમે ત્યારે અહીંયા તમે ખાખરિયા વન આવો તો આ જગ્યા ઉપર પણ દર્શન કરવા માટે આવવાનું ભૂલતા નહીં. આ જે મંદિર છે તેના પાછળના ભાગમાં જ આ જગ્યા આવેલી છે અને ના મળે તો કોઈને પૂછી લેવું. આ સામે જે મંદિર છે તેના પાછળના ભાગમાં જ આ જગ્યા આવેલી છે. બાકી જોઈ શકો છો. તો ઘણા બધા લોકો હજુ આ જગ્યા વિશે નહીં જાણતા હોય તો અહીંયા પણ આવવાનું ભૂલતા નહીં. આ એક રસ્તો જાય છે, જોઈ શકો છો. અહીંયા એક જોરદાર બજાર જોવા મળે છે અને ત્યાં જ તમને આગળ એક કૂવો જોવા મળે છે. તો આ જો અહીંયા તમને ભાથીજી મહારાજના ફોટા છે, બીજી ઘણી બધી વસ્તુ મળી જવાની છે. એટલે ખૂબ જ મોટી બજાર છે. અહીંયા તમને XYZ ઘણી બધી વસ્તુ છે તે મળી જશે. ખાવા પીવાની વસ્તુ છે, રમકડા છે, આ જો બધી અલગ અલગ વસ્તુ. અને અહીંયા તમને જોવા મળે છે આ કૂવો, જે મંદિર છે ત્યાંથી ખાલી 100થી 200 મીટરની દૂરી પર આ કૂવો આવેલો છે, જ્યાં અત્યારે પણ નાગદેવતા દર્શન આપે છે તેવું કહેવાય છે. તો જોઈએ આપણે તે જૂનો પ્રાચીન કૂવો. તો આ જો કંઈક આ રીતનો કૂવો છે, હું તમને ઝૂમ કરીને બતાવું. તમે જોઈ શકો છો. અત્યારે આપણે ઝૂમ મારીને જોઈએ અંદર, તો અંદર તમને ઘણા બધા સિક્કા દેખાતા હશે, જે ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે તે નાખે છે. તો અહીંયા અમુક અમુક ટાઈમે નાગદેવતા દર્શન આપે છે તેવું કહેવાય છે. તો અહીંયા જે પણ ભક્તો ખાખરિયાવનની અંદર દર્શન કરવા માટે આવે છે તે બધા જ ભક્તો અહીંયા પણ આવતા હોય છે. તો આ જો અહીંયા ઘણા બધા લોકો અહીંયા જોઈ રહ્યા છે કૂવાની અંદર. મિત્રો, આ જે કૂવો છે તેની બાજુમાં જ તમને ઘણા બધા અલગ અલગ દેવી દેવતાઓના ફોટા અહીંયાથી મળી જશે, જોઈ શકો છો. તો અહીંયાથી તમે ફોટાની ખરીદી કરી શકો છો. આ રીતના અલગ અલગ દેવી દેવતાઓના ફોટા તમને કૂવાની બાજુમાંથી મળી જશે.
Thanks for watching.